તમામને જમણવારમાં મેં એક એક લાઈન લેવડાવી, તેમ છતાં પણ જો આ મારા શબ્દો નથી હો, સંતના શબ્દો છે. આ મારા શબ્દો નથી, આપણો એક કવિ હૃદય છે ને સૌરાષ્ટ્રનો, એના શબ્દો છે. શાંતિ રાખો પેલા.
તમે શાંતિ રાખો, સાહેબ સાંભળી લો.
મારી વાત સાંભળીને પછી તમારે મને મારી નાખજો.
ના ના, કોઈ સાહેબ મારો શાંતિ રાખો બધા.
મારવાના નથી.
નહીં, શાંતિ રાખો.
ના ના, હું માફી નહીં માંગુ. મેં તમારી પાસે ત્રણ વાર માફી માંગી કે હું હવે આખો તમારા પગ આમે લીપાઈ જાઉં એમ. સાચી વાત સમજો.
સાચી કહો, સાંભળો ભાઈ, શાંતિ રાખો.
બધાને કીધું કે શિસ્તમાં હાલવાનું છે.
હા.
એક ભાઈ છેલ્લી લાઈનમાંથી અશિસ્ત રીતે ઊભા થઈ ગયા. મેં કીધું એ ભાઈ, એ ભાઈ, ત્રણ વાર કીધું છતાંય ન હવે એને શિસ્ત જાળવીને પાછા પોતાની જગ્યાએ ન બેઠા. ત્યારે મેં અખા ભગતની લાઈન કીધી. આ મારો હાથે લખેલું નથી કે મારું બોલેલું હું બોલું ઈ. સમજાવ્યા સમજેની જનાવરની જાત, કહે અખો ભગત આ છે નહીં અમારી નાચ. ત્રણ જણા, એક જ જણાને ત્રણ વાર કહેવા છતાં ન બેઠા, એને મેં એકલાને કીધું છે. તમને કોઈને બધાને ધ્યાનમાં રાખીને હું આવું નથી બોલ્યો.
5 રૂપિયા ફાળો તો આ એમ કહેતા કે તમે ઓલા છો તો ખાવું નહીં જોઈએ તમારે.
જનાવર એક
હું તો એમ કહું.
પણ એ એક નહીં નો કહેવાય ને તમારે તો.
ના,
એક નહીં નો કહેવાય.
ભૂલ થઈ કહી ગયો.
માણસમાં રહેવું જોવે.
હા, એ તો ભાઈ વયા ગયા છે. એ તો જાવું તો એટલે ઊભા થયા. એ ભાઈ જમવાય નહોતા જાતા. જમવાય નહોતા જાતા. તમે સાહેબ બોલ્યા બોલ્યા ને બોલ્યા.
શાંતિ રાખો, શાંતિથી કરો, શાંતિથી કરો. એટલે તમે મેળા
માફી માફી પડે.
હવે જે થઈ ગયું થઈ ગયું સાહેબ, મેળા
સાહેબ સાંભળો, મેળા થશે.
તમે કરો તો તમે તમારી
હવે જુઓ, હવે જુઓ, મેં એક જ માણસને.